ચલો, good evening everyone. Audio video okay? સૌથી પહેલાં તો આ અડતાલીસ લાઇક વાળાનો ખૂબ ખૂબ આભાર, કારણ કે એ લોકોએ બટન પ્રેસ કર્યું છે, તેનો આભાર તો માનવો પડશે ને. છોડો, એની કરતાં ઇમ્પોર્ટન્ટ તમારી માટે આજે આ સૌથી મહત્વનો લેક્ચર છે. તો એક કન્ફર્મેશન આપી દેજો કે ઓડિયો ઓકે છે. Hello, good afternoon. અવાજ આવે છે ને મારો? Thank you so much. આજે આપણે અમુક મહત્વની ચર્ચા કરીશું. બહુ સમય નહીં લઉં તમારો આજે, કારણ કે આમ તો લઉં તો શું ફરક પડે, હવે તો મજા કરવાની હોય, મજા કરવાનો સમય આવ્યો છે. પણ છતાંય પાંચ દસ મિનિટ તમારી લઈશ અને પંદર તારીખની કોન્સ્ટેબલની એક્ઝામને લઈને થોડીક મહત્વની અને તમને મદદરૂપ થાય એવી ડિસ્કશન કરશું. ઓકે, તો આજે હું જોઉં છું કે માર્કેટની અંદર સૌથી પહેલાં તો ઉમેદવારોના મનમાં એક જ પ્રશ્ન છે કે આ વખતે મારું શું થશે? એક કોમન સવાલ, મને આવડશે કે નહીં આવડે, મેં વાંચ્યું છે એ બરાબર વાંચ્યું છે કે નથી વાંચ્યું, મને સબ્જેક્ટ યાદ આવી જશે કે નહીં આવે, ઘણા ઘણા બધા પ્રશ્નો થતા હશે, કારણ કે હવે બે દિવસની વાર છે એટલે સ્વાભાવિકપણે આવું થાય. તો હું તમને એમ કહું છું કે તમે એટલું નિશ્ચિંત માનીને ચાલજો કે તમે ચાહે કોઈ બી સોર્સ વાંચ્યો હોય, તમે ચાહે કોઈ બી નોટ્સ વાંચી હોય, કોઈના પણ પુસ્તકમાંથી વાંચ્યું હોય, પણ જો તમે ખરેખર દિલથી વાંચ્યું છે ને તો પંદર તારીખની એક્ઝામમાં કોન્સ્ટેબલ તમે હશો. પણ જેણે ધાંધિયા માર્યા છે, જેણે મોબાઈલ જોયા છે, જે છેલ્લે છેલ્લે જાગૃત થયા છે, જેને એમ થાય છે કે છેલ્લા પંદર દિવસ વાંચીને પાસ થઈશ કે વોટ એવર, એ લોકોને તકલીફ થાય ને એ સ્વાભાવિક છે. પણ એક વસ્તુ તમે ધ્યાનથી સાંભળજો કે અગર તમે જો ખરા દિલથી મહેનત કરી છે ને તો આ બધું થવું શક્ય છે. જેણે ખરેખર એક્ઝામ માટે પોતાનું સર્વસ્વ સોંપી દીધું હોય ને અને આવું બધું થાય, પણ તમારે આને નોર્મલી લેવાનું. આ કોઈ એટલી ગંભીર બાબત નથી કે તમને નહીં આવડે. હું સો ટકા ભરોસા સાથે કહી શકું છું કે એ દિવસે એક્ઝામમાં તમે ઝંડા ગાળી દેશો.
જો તમે સિલેબસનો ટોપિક ટુ ટોપિક વાંચ્યો છે, જો તમે તમારી નોટ્સ રિવાઇઝ કરી છે, જો તમે મોક ટેસ્ટ સારી રીતના આપી છે, મતલબ તમે તમારી એક્ઝામને લઈને ડેડિકેશન રાખ્યું છે, તમે ઓનેસ્ટલી પ્રિપેરેશન કરી છે, તો દુનિયાની કોઈ તાકાત તમને પંદર તારીખે કોન્સ્ટેબલ બનતા રોકી શકશે નહીં. એ ચાહે હું હોય કે ગમે એ હોય. એટલે સૌથી પહેલું આવું થવું કોમન વસ્તુ છે. જ્યારે જ્યારે માની લો કે તમે બહુ ગંભીર પ્રિપેરેશન કરી હોય ને ત્યારે આવું થાય. બાકી એવા કેટલાય હશે કે જેને કંઈ નહીં થતું હોય. એનો મતલબ એવો નથી કે એ લોકો નિશ્ચિંત છે અને તમને ગભરામણ થાય છે તો તમે અલગ અનુભવો છો. જુઓ, આમાં છે ને બે ત્રણ પ્રકારના વર્ગ હોય, યાદ રાખી લેજો, કે જેને ખાલી આમ એવું લાગતું હોય કે મને આવડશે કે નહીં આવડે એવો ડર લાગતો હોય ને, તો એ મહેનત છે, એ તમારી પરીક્ષા પ્રત્યેની ગંભીરતાને દર્શાવે છે. જે માણસ ડિપ્રેશનમાં આવી જાય છે ને એનો મતલબ એવો છે એણે કાંઈ નથી કર્યું, નહીં હારી ગયો છે. સમજી ગયા ને? બે વચ્ચે એક પાતળી ભેદ રેખા છે, બીજું કાંઈ નથી. જેને અંદરથી એમ થાય છે કે ભાઈ મારથી થશે કે નહીં થાય, તો એ કોમન સિમ્ટમ છે. પણ જેને ડિપ્રેશન આવી જાય છે ને એ તો દુનિયાનો સૌથી બુઠ્ઠો માણસ છે. કારણ કે આ એક્ઝામ ડિપ્રેશન લેવાની છે જ નહીં. આપણે આખું વર્ષ મહેનત કરી છે. હું સો ટકા સ્યોરિટી હારે કહી શકું કે તમને પંદર તારીખે ન આવડે ને એવું નહીં બને, બરોબર? થોડા ઘણા પ્રશ્નો છે, એમાં સૌથી પહેલો પ્રશ્ન આપણે લઈશું કરંટ અફેરને લઈને. તો કરંટ અફેર માટે ઇમ્પોર્ટન્ટ બે વિડીયો મેં તમારી માટે મૂક્યા છે. તો એ કરંટ અફેર્સ માટે અગર જો તમારી પાસે સમય હોય અને ન હોય તો મારી એક એડવાઇસ છે કે હવે જીએસના ચોપડાનું ખાખી કલરનું એક બોક્સ લઈ આવો, ભરી દો, એને ખાખી કલરની સેલો ટેપ મારી દો અને બંધ કરી દો. હવે કશું વંચાય બંચાય નહીં. જો તમારે ખાલી જોવું હોય તો મેં બે કરંટ અફેરના લેક્ચર મૂક્યા છે, એ જો તમને મજા આવે તો જોજો, નહીંતર કંઈ નહીં. ઓકે, તમને એમ લાગે કે ભાઈ આ જોવા જેવું છે તો વન લાઇનર બે કલાકની અંદર લગભગ છ મહિનાનું ભારતનું બધું કરંટ અફેર લઈ લીધું છે અને પિસ્તાલીસ મિનિટની અંદર ગુજરાતનું લગભગ કરંટ અફેર લઈ લીધું છે. અને એ લેક્ચર બંનેની લિંક મેં આપેલી છે ડિસ્ક્રિપ્શનમાં. તમને ટાઈમ મળે, તમે બસમાં અવર જવર કરતા હોય, તમે તમારા એક્ઝામ સેન્ટર પર જતા હોય તો તમે એનો લાભ લઈ શકો છો. બીજું કે એના રિગાર્ડિંગ પીડીએફ મૂકી દીધી છે. પીડીએફ તમને ક્યાંથી મળશે? તો તમારે Palak Academy application Google Play Store પરથી ડાઉનલોડ કરવાની છે. ઓપન કરશો એટલે અહીંયા કરંટ અફેરનું એક બ્લોક જોવા મળશે. એ કરંટ અફેરના ફોલ્ડરની અંદર તમે પીડીએફમાં જશો એટલે પેલી ગુજરાત કરંટ અફેરની પીડીએફ છે અને બીજી છે એ ઇન્ડિયન કરંટ અફેરની પીડીએફ છે. તો આની અંદર ઓલમોસ્ટ છ મહિનાના વન લાઇનર લઈ લીધા છે. પણ હું તમને એક એડવાઇસ આપીશ કે તમારે એક વખત આની ઉપર નજર ફેરવી લેવી જોઈએ.
બરોબર? સેકન્ડ થિંગ, ઘણા બધાના મનમાં એક જ પ્રશ્ન ઉદ્ભવે છે અને એ પ્રશ્નનું નામ છે કે સાહેબ, પેપર કેવું હશે? બરોબર? તો પેપરને લઈને કોઈ જ્યોતિષી વિદ્યા આની ઉપર કરી શકાય નહીં, પણ હું થોડાક મારા અંદાજ કહું તો એનો મતલબ એવો છે કે પેપર અઘરું નહીં હોય, આ યાદ રાખી લેજો. સમજ પડી? કારણ કે તમારા મનમાં હજી હસમુખભાઈ વસેલા છે. તમને બધાને એમ થાય છે કે ચેરમેન હસમુખભાઈ છે. હસમુખભાઈ હોત ને તો આપણે માની શકત કે ભાઈ એ સ્ટ્રેટેજી બદલી નાખે. એને એમ થાય કે ભાઈ પીએસઆઈમાં આ પ્રકારની સ્ટ્રેટેજી છે તો કોન્સ્ટેબલમાં આ પ્રકારની સ્ટ્રેટેજી આપણે વાપરી લઈશું. પણ એવું આ એક્ઝામની અંદર બનવા પાત્ર છે નહીં. તમારે અમુક પ્રકારની ખાલી ભૂલો નથી કરવાની. જેમ કે માની લો કે તમે પીએસઆઈની એક્ઝામ આપી ને તો એ અત્યાર સુધીના ઇતિહાસનું સૌથી સહેલું પેપર કહેવાય. સમજ પડી? એમાંય તમને નથી આવડ્યું એવું નથી, આ ધ્યાનથી સાંભળી લેજો. એમાં તમે ક્વેશ્ચનમાં ધીરજથી વાંચ્યા વગર જવાબ ટીક માર્યા ને એમાં તમારો પાંચ દસ માર્કનો ગેપ પડે છે. પીએસઆઈનું પેપર કોઈ એમ કે અઘરું છે તો એ વાત ખોટી છે. પીએસઆઈનું પેપર સૌથી સહેલું હતું અને એ પેપરમાં તમને નહોતું આવડતું એવું નહોતું, તમે નહોતું વાંચ્યું એવું નહોતું, પણ તમે એના પ્રશ્નોને શાંતિથી વાંચ્યા નહીં, ખાલી ને ખાલી તમે ઉતાવળમાં ને ઉતાવળમાં દાબી ગયા, એમાં પાંચેક માર્કનો ગેપ તમારો રહી ગયો. ઓકે, એટલે કોન્સ્ટેબલની એક્ઝામ માટે તમે સૌથી પહેલા શું ધ્યાન રાખશો કે તમારી સામે એક પોર્શન જીએસ અને એક પોર્શન અરિથમેટિક અને રિઝનિંગ. તો હું માનું છું ત્યાં સુધી તમારે વન પોઈન્ટ ફાઈવ આરની અંદર તમે આને ક્લિક કરી લેશો આરામથી. અને હું તો કહું છું વધારે સમય જાય ને તોય કોઈ પ્રોબ્લેમ નથી, તમે એક કલાક આને આપો. સમજ પડી? બાકીના બે કલાક જીએસ ને આરામ આરામથી વાંચીને પ્રશ્નો ટીક મારજો, કારણ કે ગણિતનો પ્રશ્નનો જવાબ સાચો પાડવામાં તમે વધારે વધારે સમય આપો છો ને, તો એક વખત તમે એવું કરી જુઓ કે જીએસના પ્રશ્નને શાંતિથી વાંચો, એકદમ શાંતિથી, છેલ્લે છે નથી, શું માંગ્યું છે, કયું સેન્ટેન્સ પૂછવા માંગે છે, સમજ પડી? ઓપ્શનને ધ્યાનથી જુઓ, નજીક નજીકના ઓપ્શન છે કે શું છે, તો એની પાછળ સમય બગાડો અને એ સમય ફાળવીને તમે ક્વેશ્ચન એટેમ્પ કરો. તમને કોન્સ્ટેબલ બનતા કોઈ રોકાય ને તો હું બેઠો છું, પણ ઉતાવળ નહીં કરતા. ઘણા બધા શું કરે છે, એક આવી પ્રોસેસ મહેરબાની કરીને લાઈફમાં અજમાવો છો શું કામ આ બધું, બરાબર? રિસ્ક છે ને એ બિઝનેસમાં હોય, બધી બાબતમાં રિસ્ક ન હોય. ઘણા બધા શું કરે ખબર, પેલા સવાલ ટીક કરી નાખે અને પછી એક સાથે એના જવાબ ટીક કરવા જાય, તો એક ટપકું જો આડું અવડું થઈ ગયું ને તો તમને આવનારા પાંચ વર્ષે પાછું કોન્સ્ટેબલ બનાવશે. એટલે ખેલ ઈ નથી, કે તમે તમારી કોઈ પણ સ્ટ્રેટેજી અંદર જઈને વાપરો. એટલે મોક ટેસ્ટ આપવાની હોય. મોક ટેસ્ટમાં જો તમે ઓબ્ઝર્વ કર્યું હોય તો તમારે એક વસ્તુ ઓબ્ઝર્વ કરવાની હતી મોક ટેસ્ટને લઈને. શું ખબર છે? કે તમે જીએસ કેટલા ટાઈમમાં એટેમ્પ કરી લો છો. એટેમ્પ કરવાનો મતલબ એવો છે સારી રીતે એટેમ્પ કરવું. સારી રીતે એટેમ્પ કરવાનો અર્થ એવો થાય કે સવાલને તમે વાંચીને મેક્સિમમ આઉટપુટ કેવી રીતના મેળવી શકો છો. તો એટલો જ ટાઈમ તમારે તમારી આવનારી એક્ઝામમાં જીએસને ફાળવવાનો અને બાકીનો બધો ટાઈમ મેથ્સ રિઝનિંગને ફાળવી દેવાનો. કોઈ એવું અઘરું મેથ્સ રિઝનિંગ તમારી સામે આવતીકાલે નથી આવવાનું. એટલે તમે છે ને, મારું તો એક જ કહેવું છે કે ખાલી ને ખાલી પંદર તારીખે ઉતાવળ કરતા નહીં. એટલે બાર હજારની જે સંખ્યા છે એમાં તમારો વારો આવી જશે, બરોબર? અને યાદ રાખજો કે પંદર તારીખે બાર હજારની ભરતીમાં લાગવું ને એ મોટી વાત નથી. એના માટે તમારા કોઈ જ્ઞાનના થોથાઓની જરૂર નથી. ખાલી તમારું સ્માર્ટ વર્ક અને તમારી સ્માર્ટનેસ જરૂરી છે. કે એ ક્વેશ્ચન એવા બધા હાર્ડ હશે જ નહીં, એ ક્વેશ્ચન એવા હશે કે જે તમારી તાર્કિકતા માંગી લેશે. એટલે બહુ સિમ્પલી તમે શું વિચારી શકો છો, તમે યુપીએસસી નું પેપર આપવા નથી જતા એટલે એ બધું ગભરાવાનું છોડ દો. ગભરાવશો હું કામ તમે ખબર છે? કારણ કે તમારે બનવું છે કોન્સ્ટેબલ ને તમે ફકરા સોલ્વ કરો છો યુપીએસસી સીસેટના. સમજ પડી? તમારે બનવું છે કોન્સ્ટેબલ અને તમે સવાલ સોલ્વ કરો છો જીપીએસસી વન ટુ ના, એટલે તમને ડર લાગે છે. બાકી જેણે જેણે હું તમને કહું ને કે જેણે ફેક્ચ્યુઅલ વાંચ્યું છે વોટ એવર, તમે બેફિકર રહો જાઓ, તમારું કોન્સ્ટેબલમાં નામ હશે. સમજણ પડી? કારણ કે આ એક્ઝામ જ એની નહોતી કે જેની તમે તૈયારી કરી છે. તમે બધાએ તૈયારી કેવી કરી નાખી ખબર? યુપીએસસી જેવી. પણ મેં અહીંયા છે ને એ જ કીધું કે તમે સોર્સમાં વન લાઇનર વાંચો, સોર્સની અંદર હવે ટુ the point વાંચો. જે પેપર તમે અભ્યાસ કરતા હતા, જેવો તમે સ્ટડી કરતા હતા ને એ બધું પીએસઆઈ ને લાયક હતું, પણ પીએસઆઈમાં એવું ન આવ્યું એટલે એનો મતલબ એવો છે કે કોન્સ્ટેબલમાં આવવાની સંભાવના ખૂબ જ ઓછી છે. એટલે તમે બે ફિકર થઈને જાઓ, આરામથી પરીક્ષા આપો, નહીં આવડે ને એવું નહીં બને. ખાલી ને ખાલી ઉતાવળ નહીં કરતા. ટપકા મારવામાં એવું ન થાય કે એક ટપકાની નીચે બધી લાઈનો આમ આડાઅવડી થઈ જાય, કે એક ટપકું તમારા આખા ભવિષ્ય ડિસાઈડ કરી જાય. એટલે સવાલ જોવો, એની સામે એનું ટપકું મારો. ઓકે, એટલે આ બાબત તમે ધ્યાનમાં રાખી લેજો. બીજું કે હવે તમારે કોઈ પણ પ્રકારનું વાંચન કરાય નહીં, આ મારું એવું માનવું છે, કશું કરાય નહીં. તમે આખું વર્ષ મહેનત કરી હોય ને તો હવે શનિવાર આરામથી સવારમાં ઉઠો, ખાઈ પીને મોજ કરો, પાછા સૂઈ જાઓ, પાછા ઉઠો, પાછા ખાઈ પીને સૂઈ જાઓ. સવારે આરામથી ફ્રેશ થઈને એક્ઝામ આપવા જાઓ.
કોઈ હરાવશે નહીં તમને. તમારે કાલના દિવસમાં જો કોઈ વર્ક કરવું હોય ને તો એક કામ કરો, મેં તમને કીધું એમ કે આ કરંટ અફેરની પીડીએફને ખાલી જોજો. એમાંય તમને એમ લાગે છે કે આંખ દુખે છે, બંધ કરીને હુઈ જાઓ, પાછું જોવો, પાછું એમ લાગે આંખ દુખે, હુઈ જાઓ. સમજ પડી? કાલના દિવસમાં લોડ લેવાનો નથી, આરામ આરામથી એકદમ મજા સાથે પેપર આપવાનું છે રવિવારનું. આ કઈ જીવનનો અંતિમ પડાવ નથી. એટલે જે ઘૂઘા હોય ને એ જ ડિપ્રેશનમાં આવે. સમજ પડી? હવે તમે જૈનમાં હોય જ એવી રીતના, તો એમાં બીજાનો શું વાંક? સમજી ગયા ને તમે કે તમે પહેલેથી જ એમ વિચારો છો કે મને ડિપ્રેશન આવશે, ડિપ્રેશન આવશે, ડિપ્રેશન આવશે. આ ડીમોટિવેટ થવાની પરીક્ષા જ નથી કે ડિપ્રેશનમાં આવવાની પરીક્ષા જ નથી. આ તો એક સ્પર્ધાત્મક પરીક્ષા છે, આમાં હાર જીત ન હોય. સમજી ગયા તમે? આમાંથી શીખવાનું હોય, હાર થાય ને તોય શીખવાનું હોય. આ હારને તમે ગમે ત્યાં લઈ જશો ને તો તમારા એક્સપિરિયન્સમાં કેટલી કામ આવશે એ હજી તમને આઈડિયા જ નથી. માન લો અમે અહીં આ પ્લેટફોર્મ ઉપર ઊભા હોય તો અમે કંઈક શીખીને આવ્યા છીએ, એ અમને નિષ્ફળતામાંથી નથી શીખવા મળ્યું હોય, પણ એને કોઈ, હવે તમે માનો ન માનો એ વસ્તુ બે નંબરની છે. અને હું તમને એટલું કહું કે આ ડીમોટિવેશનના કુવા ભર્યા હોય ને એને ડીમોટિવેશન આવે. બાકી હું એમ કહું છું કે તમે દિલથી મહેનત કરી હોય ને તો ડીમોટિવેશન થાય છે એનું બોસ. એટલે એ તમે ધ્યાન રાખી લેજો, બરોબર? એટલે હું તમને એટલું જ કહીશ કે તમને જો એવું લાગતું હોય ને કે મારથી કાલ એટેમ્પ થશે કે નહીં થાય, તો એનથી ગભરાવાની જરૂર નથી. એ એક્ઝામની ગંભીર તૈયારીનું સામાન્ય સિમ્ટમ છે, જેમ કમળાનું કોમન સિમ્ટમ યલો કલર છે ને એવી રીતના. એટલે એ તમે એવું દર્શાવે છે કે તમે એક્ઝામ પ્રત્યે ગંભીર છો અને એક્ઝામની તમે ગંભીરતાથી તૈયારી કરી છે અને એક્ઝામને તમે સારી રીતે સિલેબસ વાઇઝ વાંચી છે, એને જ એવું થાય. અને બાકી બધાય બુઠાવ ને ઉઠાવ ને એ બધાય હશે કે જેણે કંઈ કર્યું નથી, જેણે આખી જિંદગી મોબાઈલ જોયા છે, જેણે વર્ષમાં ખાલી રખડવા સિવાય કંઈ નથી કર્યું, એ ડિપ્રેશનમાં આવશે, એ ડીમોટિવેટ થશે. બાકી જેને ઓલું કોમન સિમ્ટમ થાય છે ને એ બધાય બાર હજારમાં કોન્સ્ટેબલમાં આવશે, આ યાદ રાખી લેજો. પણ મેં તમને કીધું એમ કે આવતીકાલે જીએસના સવાલના જવાબ શાંતિથી અને ધ્યાનથી વાંચજો. પીએસઆઈ જેવી ઉતાવળ નહીં કરતા કે બાર રિક્ષામાં ખબર પડે કે હાય હાય આ સવાલ જોયો હોત તો માર્ક્સ આવી જાય. સમજ પડી? તો એવી ઉતાવળ નહીં કરતા, ક્યાંય કોઈને જાનમાં જવાનું છે નહીં. રવિવારે બધું મુલતવી રાખીને એક્ઝામ આપવા જાઓ, આરામથી અને મજાથી એક્ઝામ આપો. જીએસના ક્વેશ્ચન ફરી ફરીને કહું છું, છે નથી, શું છે, આ છે, તે છે, એ બધા સ્ટેટમેન્ટને ધ્યાનથી વાંચો ને એક્ઝામ આપો, બરોબર?
તમે બને ત્યાં સુધી રોલ નંબર કે એવું લખવામાં કોઈ ભૂલ ના કરશો, કારણ કે આવી ફરિયાદો એક્ઝામ પછી બે ત્રણ તો આવે જ અમારા જોડે કે સાહેબ રોલ નંબર લખવામાં ભૂલ થઈ ગઈ ને વોટ એવર આન તેન. તો એવું બહુ આરામથી કરો ને, તમારી પાસે દસ વીસ મિનિટનો ટાઈમ છે. અને હજી એક વસ્તુ જાહેર પ્લેટફોર્મ પરથી કહું છું કે એક્ઝામનો ટાઈમ નો થાય ને એ પહેલા તમે એક્ઝામનું પેપર ખોલતા નહીં. ઘણા બધા એવા મૂર્ખ લોકો હોય છે કે જે થોડાક સમય પહેલા પાનું વાળીને જોવા માંડે, નીચેથી પાનું ઉચકીને જોવા માંડે. બોસ, જે દિવસે કોઈ આરટીઆઈ એક્ટિવિસ્ટ ચડી ગયો ને તમારી ઉપર, સીસીટીવી કઢાવી નોકરીમાં જ કાઢ નાખશે. સમજ પડી? એટલે બહુ નૈતિકતા સાથે પેપર આપો, કારણ કે આમાં તમારી વર્ષોની મહેનત દાવ ઉપર લાગી છે. એટલે દસ મિનિટ પહેલા જો તમને પેપરના બહાને ક્યારેક એક્ઝામમાંથી રદ કરશે ને તો એનાથી મોટું દુઃખ નહીં હોય. અને કોઈ બી કરી શકે. તમે માન લો ભવિષ્યમાં કોન્સ્ટેબલ બનો ને કોઈને દબાવવાની ટ્રાય કરીને વોટ એવર કંઈ બી કર્યું, ઓલો નીકળો આરટીઆઈ એક્ટિવિસ્ટ કે કંઈ, તો કંઈ બી ખાઈ શકે. નોકરી ખાઈ જવા વાળા કેટલાય છે. કારણ કે તમે કરો જ એવું તો બોગસ ડોક્યુમેન્ટ બનાવે તો એ ગમે ત્યારે નોકરી ખાઈ. સત્તર વર્ષે ડીવાયએસપી રદ કરે છે. એટલે ધ્યાનથી સાંભળી લેજો, ફૂલે ફૂલ પોતાની નૈતિકતા દાખવીને એક્ઝામ આપજો. આપણે ટાઈમ ટુ ટાઈમ જ પેપર આપવાનું શરૂ કરવાનું. એમાં થઈ શું છે, એની પહેલા તમે આરામથી રોલ નંબર પૂરી લો, ફરક શું પડવાનો છે? ઓકે, એટલે આને લઈને બહુ ટેન્શન ના લેશો. અને કોમ્પ્રિહેન્શન કોમ્પ્રિહેન્શન છોડો નહીં યાર, અઘરું આવશે એમાં બધાનું અઘરું જ થવાનું છે. તમે તો હવે તમે એવી એવી વાત વિચારો છો કે જાણે પીએસઆઈમાં તમે લોકોની હરોળમાં ઊભા હોય. આપણે એક વસ્તુ સમજો કે બસો માર્કના એ પેપરની અંદરથી આપણને દોઢસો થવામાં ફાફા પડી ગયા છે. એટલે કહું છું શાંતિથી સવાલ એટેમ્પ કરજો તો દોઢસો તો કમસે કમ ક્રોસ કરી જાઓ ને બાર હજારમાં લાગી જશો, બરોબર? એટલે બીજું મારે કઈ નથી કેવું, ખાલી હું એટલું જ કહેવા આવ્યો છું કે જીએસ ને કદાચ જો મારી સ્ટ્રેટેજી પસંદ હોય તો પ્રાથમિકતા આપજો. પેલા જીએસ કરજો, સમય આપજો, સવાલ વધારે ખોટા ન પડે એવું કરજો, કારણ કે મેથ્સ રીઝનિંગમાં તમારા સવાલના જવાબ ખોટા પડે એવા દાખલા બહુ ઓછા હશે, રેર ઓફ the rare. સમજી ગયા? એ કોઈ એવું મેથ્સ રીઝનિંગ નહીં હોય કે જે ટાઈમ ખાઈ જાય. તમે અત્યાર સુધી બહુ અઘરું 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 કર્યું છે ને એટલે તમને એવી ડર લાગે છે. બાકી બિંદાસ જાઓ, કંઈ થાય ને તો મને કહેજો. લ્યો, આરામથી જાઓ, પેપર આપો, મજા કરો, અને એમાં પેપરમાં કંઈ અઘરું હશે જ નહીં. ઓકે, બીજી વસ્તુ, અગર કોઈને સુરત નંબર આવ્યો હોય અને એ એકેડમી પર રહેવા આવતા હોય તો એને અમે ફ્રી સગવડ આપી દઈશું, રહેવું જમવું જે બી હોય, બરાબર? તમે આવતીકાલે આવવું હોય તો આવતીકાલે, અત્યારે આવવું હોય તો અત્યારે આવી જાજો. પણ એની માટે એક વખત seven three eight three three two seven five seven five પર રજીસ્ટ્રેશન કરી લેજો. જગ્યા હશે ત્યાં સુધી બધાને અમે આવકારીએ છીએ.
બરોબર? તો કોઈ પણ અહીંયા કોઈએ તમારે પૈસા પૈસા આપવાની જરૂર નથી, ઓકે? આડાઅવળું ક્યાંય ભટકવાની જરૂર નથી. આરામથી આવીને અહીંયા સૂઈ જાઓ. અહીંયાથી સવાર સાત વાગે બસ તમને મળી જશે, તમને ત્રીસ મિનિટની અંદર સિટીના કોઈ પણ એરિયામાં તમને પહોંચાડી દેશે. કાં તો સવારમાં છ વાગ્યાથી જ અહીંયાથી સિટી બસ નીકળી જાય છે અને પ્રાઇવેટ ઓટો કરીને જાઓ તો બેસ્ટ, કે તમે ટાઈમ ટુ ટાઈમ તમારા લોકેશને પહોંચી જાઓ, ઓકે? તો અહીંયાથી લોકેશન ઓલમોસ્ટ તમારે દસ પંદર દસ પંદર કિલોમીટર જ હશે, એટલે કોઈને આવવું હોય તો મોસ્ટ welcome. અમે તો દરેક એક્ઝામ માટે કહીએ છીએ. હું તો એમ કહું છું, ફરવાય નીકળતા હોય તો આવી જાજો, બીજું શું, તમારે ભાડું ન ભરવું, ઓકે? તો તમે કોન્ટેક્ટ કરી શકો છો આ નંબર પર. અને અહીંયાની એક ફોર્માલિટી છે, બસ એ રૂલ્સ ફોલો કરવા પડશે, કારણ કે અહીંયા મોબાઈલ અલાઉ નથી કેમ્પસમાં. લેક્ચર જોવા માટે અલાઉ છે, બાકી વાતો કરવા માટે અલાઉ નથી, એટલે ઘણા બધાને આ અવોઇડ થતું હોય છે. પણ તમે આવતીકાલે આરામથી જાઓ ને મજા કરો ને, કશું પંદર તારીખે જાઓ આરામથી, કશું થવાનું છે નહીં, બરોબર? પેપર એકદમ સહેલું રહેશે, મસ્ત રહેશે. તમે ખાલી એટલું ધ્યાન રાખજો કે તમારે કોન્સ્ટેબલ બનવાનું છે, એટલે તમે બાર હજારમાં આવો ને એવા પ્રયાસ સાથે કોન્સ્ટેબલની એક્ઝામ આપજો. બાકી હવે વાંચવાનું મૂકી દો, આરામથી નીચે હવે ચા પીવો, ગપ્પા મારો, બધા ફ્રેન્ડ્સ ભેગા થાવ, મજા કરો. હવે સમય છે મજા કરવાનો. એમ કાંઈ ભૂલાઈ ન જાય બોસ, એમ કંઈ તમે વચ્ચે શનિવાર છે હું આવતા રવિવારે ભૂલાઈ જાય. હા, અમુક ખેલ નહીં નાખતા કે અમુક લોકો રાતે બસમાં નીકળશે, સવારે પહોંચશે, એવા રાત ઉજાગરાવાળા ખેલ નહીં કરતા. તમે એક દિવસ અગાઉ લોકેશન પર પહોંચી જાઓ, ત્યાંથી તમે દસ પંદર કિલોમીટરના એરિયામાં રહો, આરામથી પહોંચી જાઓ એવી રીતના તમે સવારે વહેલા નીકળી જાઓ. કોઈ ટાઈમ ટુ ટાઈમ આ તે કશું એવું નહીં કરતા, ઓકે? એટલે આ તમે જોઈ લેજો. ડન, ઓકે? બાકી જેને આવવું હોય એ મોસ્ટ welcome, અમારી ત્યાં આવી શકો છો. કરંટ અફેર તમારે જોવું હોય તો જોવો. કરંટ અફેર મેં તમને કીધું તો ખરા કે કરંટ અફેરની પીડીએફ તમને અહીંયા મળી જશે. એપ્લિકેશનના ડેશબોર્ડમાં તમે જશો ને એટલે અહીંયા કરંટ અફેર લખ્યું છે, એમાં બે પીડીએફ છે. ગુજરાતના છ મહિનાના કરંટ અફેરની એ વન લાઇનર બેઝ છે, ઓલી નથી, તમારે ફકરા વાંચવા પડે એવી નથી. અને તમારે લેક્ચર જોવા હોય ને તો ડિસ્ક્રિપ્શનની અંદર લિંક મૂકી છે, એમાં બે કલાકનો અને પિસ્તાલીસ મિનિટનો લેક્ચર છે, તમે વારંવાર જોયા કરો ને યાદ રાખ્યા કરો, બસ. એ તમારે ટાઈમ કાઢવો હોય તો કાઢો, નકર હું તો કહું છું આરામથી હુઈ જાઓ, તમે મજા કરો, ફેમિલી જોડે બેસો, સમજ પડી? કારણ કે જેટલા ફ્રેશ માઇન્ડથી આપવા જશો ને, અને સૌથી મોટો સપોર્ટ તમને તમારા ફેમિલીમાંથી જ મળશે, કારણ કે એ લોકોએ જ તમારી માટે રાહ જોઈ છે.
એની આશા જ તમારે પંદર તારીખે સફળતામાં ફેરવવાની છે. એટલે એની જોડે ટાઈમ સ્પેન્ડ કરો, આરામથી મજા કરો, ચોપડાને ખોખામાં પેક કરીને સામેથી હટાવી દો, ટેન્શન ઝીરો થઈ જાય. તમારી સામે આ બધા થોથા ને થોથા પડ્યા છે ને અહીંયા, હું હમણાં એક લાઇબ્રેરીઓમાં જ્યારે વિઝિટમાં ગયો ને ત્યારે મેં જોયું કે લોકો અહીંયા ખંભાની ઉપરના લેવલના ઢગલા કરીને બેઠા છે. સમજી ગયા તમે? એટલે હવે જે મધર ફાધરે તમારી માટે રાહ જોઈ છે ને, એ પંદર તારીખે સફળ બનાવવા માટે થઈને એ ઢગલો પેક કરીને મૂકી દો, ટેન્શન ઘટી જાય. એ સામે છે ને એટલે તણાવ આવે છે. સમજી ગયા તમે? બાકી તમને તણાવ આવશે નહીં, યાદ રાખી લેજો. સેન્ટ્રલ બસ સ્ટેન્ડથી સુરતથી આપની એકેડમી કેટલી દૂર છે? ત્યાંથી તમે એકસો ને ત્રણ નંબર વી બસમાં બેહવાનું. એકસો ત્રણ વી બસમાં બેસશો ને એટલે વીસેક રૂપિયા લેશે. તમને એકેડમીનો જે મેઇન ગેટ છે ને, એમટીસી મોલ, ત્યાં ઉતારશે. બરોબર? કાં તો તમારે શું કરવાનું, બે ત્રણ રસ્તા છે. જો તમે કાં તો સાયણ રેલવે સ્ટેશન આવી શકો છો. અહીંયાથી સાયણ રેલવે સ્ટેશન નજીક થાય. Sayan railway station, Sayan railway સ્ટેશનથી એકેડમી સુધીના દસ થી પંદર રૂપિયા લેશે વધીને. રંગોલી ચોકડી બોલવાનું, સાયણ રેલવે સ્ટેશન આવી જાવ ને એટલે. અને પછી અમને ફોન કરજો ના મળે તો. બીજો એક રસ્તો છે કે અગર તમે સુરત બસ સ્ટેશન ઉતરો છો, બરોબર, તો દૂર છે ત્યાંથી, પણ હું તમને શું કહું છું કે તમારે રાત ક્યાંક રખડવું એના કરતા આવી જજો. લગભગ ત્રીસ કે પિસ્તાલીસ મિનિટ તમને બસમાં લાગશે. તો સૌથી પહેલા તમે બસ સ્ટેશનથી, અત્યારે એક રૂટ બંધ છે, ત્યાં કામ ચાલુ છે ને, એટલે સૌથી પહેલા તમારે કાપોદ્રા જવાનું, કાપોદ્રા બીઆરટીએસ. અને કાપોદ્રા બીઆરટીએસ થી સીધી એકસો ને ત્રણ વી વાળી બસ આવે ને એમાં બેસી જાજો, એટલે એ તમને સીધી ત્યાં ઉતારશે. વી કાં તો એસ, બ્લુ કલરની સિટી બસ આવે ને એમાં એ સીધી ગેટે ઉતારે. અને સવારે છ વાગ્યેથી શરૂ થાય તો એ સીધી ગેટેથી શરૂ થાય ને તમને અંદર સિટીમાં ઉતાર દેશે. બરોબર? એટલે અને જો ડાયરેક્ટ તમે બાય બસ આવતા હોય તો તમે કામરેજ ઉતરી જાઓ, પણ તમે જો અડધી રાતે આવશો ને તો એ તમારી પાસે સો દોઢસો રૂપિયા લેશે. બાકી જો તમે કાલ દિવસના આવો છો તો વીસ ત્રીસ રૂપિયા તમને ખાલી રંગોલી ચોકડીના લેશે. પછી તમે પ્રાઇવેટ રિક્ષા બાંધો તો વસ્તુ અલગ છે, બાકી તમને વીસ ત્રીસ રૂપિયામાં કામરેજથી તમારે રંગોલી ચોકડી પહોંચી જાવ અને ત્યાંથી વોકિંગ ડિસ્ટન્સ પર છે, બરોબર, ત્રણસો ચારસો મીટરના અંતરે છે.
એટલે મોસ્ટ welcome, જે લોકોને સુરતમાં આવવું હોય એ આવી શકે છે. અહીંયા અમે જમવાની, રહેવાની બધી વ્યવસ્થા કરી દઈશું. કાલે હું છું નહીં, નકર હું ગાડી લઈને તમારા સેન્ટર સુધી મૂકી જાય. હું હમણાં એક ભાઈ આવ્યો હતો હાઈકોર્ટ ડીવાયએસઓમાં, એને છે કે સેન્ટર સુધી મૂકી આવ્યો હતો, બરોબર? પણ સન્ડે હું છું નહીં એટલે. ઓકે, બાકી કોઈને કઈ પ્રશ્ન હોય તો કહી શકો છો. બાકી ડરવા બરવાનું નહીં, એ આપણે એવા ડરપોક થોડા છીએ. ડર લાગે ને ફલાણું લાગે ને ઢીકડું લાગે ને, ચાલુ આમાં છે હું એવું થી ડર લાગે? પાડી દેવાનું છે. પીએસઆઈમાં ડર લાગ્યો, આપ્યા પછી કશું નથી લાગતું, તો આપી દો ને, વાર્તા થાય પૂરી, બરોબર? ચલો, બધાને Best of Luck અને સારામાં સારું પેપર આપો એવી બધાને શુભેચ્છા. અને હું એવું ઈચ્છું છું કે સારા, નૈતિક અને બહુ એટલે બહુ ઈમાનદાર લોકો, બાર હજાર લોકો નોકરી મળે ને એવી આશા છે કે આવનારા સમયમાં કમસે કમ એટલો ભ્રષ્ટાચાર ઓછો થાય અને જેના મનમાં એવો વિચાર નથી ને એવા જ બાર હજાર લાગવા જોઈએ. ઓકે, અમરેલી રોડ ઉપર જ અમરોલી છે, તો અમરોલી અહીંયાથી નજીક પડશે. અમરોલી અહીંયાથી તમને નજીક પડશે. અમરોલી અહીંયાથી ઓલમોસ્ટ આઠ દસ કિલોમીટર છે. તમે બાય ઓટો, બાય બસ જઈ શકો છો આરામથી. ઓકે, તો જેને જેને આવવાનું હોય, મેં તમને કીધું છે કે તમે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી દેજો, એટલે તમને એ અવ્યવસ્થા ન થાય ને અગાઉથી અમે તમારી વ્યવસ્થા કરીને રાખીએ. ડન. મને મળવું હોય તો મંડે સુધી રોકાઈ જાજો મારા ક્લાસીસ પર. <laughs> બીજું તો શું, હું મંડે મળી જઈશ અને બે ત્રણ દી તમે ફ્રીમાં રોકાજો તમે તમારે. અને કોઈ છે ને જાવ તો એવું પૂછતા નહીં કેટલા આપવાના યાર, ના તો પાડું છું તમને. આ કઈ હોટલ થોડી છે, બરોબર? ડિંડોલીથી નજીક થાય. ડિંડોલી અહીંયાથી ઓલમોસ્ટ તમને એક કલાક લાગે. તમારે વહેલા નીકળવું પડે સવારે. એક્ઝામ સેન્ટર ઉપર આઠ વાગે હોય ને તો તમારે સાત વાગે નીકળો ને એટલે ડિંડોલી પહોંચી જાવ આરામથી, બરોબર? સારોલી જંકશન બીઆરટીએસ અહીંયાથી જો તમને મેં કીધું એમ સવારમાં તમને સિટી બસ મળશે, તમને ઓટો બી મળી જશે. જો તમે બે ત્રણ જણા હોય ને શેરિંગમાં જવાના હોય તો તમને ઈઝી પડે, ડાયરેક્ટ પ્રાઇવેટ ઓટો. માન લો ત્રણસો ચારસો રૂપિયા લઈ, બધાના ભાગમાં સો સો આવે, પૂરું, બરોબર? ચલો, thank you અને Best of Luck ફરીથી બધાને. તમે છે ને વાંચવાનું બંધ કરી દો, ટેન્શન ઘટી જશે. ચોપડાને જોવાનું બંધ કરી દો. ઓલા જે સામે થોથા પડ્યા છે ને એને જોવાનું બંધ કરી દો. વરાછા હીરાબાગ સીધી બસ જાય મિત્ર અહીંયાથી. નિખિલ વસાવા, અહીંયાથી સીધી બસ વરાછા હીરાબાગ જ જશે. એટલે હીરાબાગ ઉતરી જાઓ ને એટલે તમને તમારી સ્કૂલ સીધી. એ ઓલમોસ્ટ વીસ ત્રીસ મિનિટનો રસ્તો પકડો. બાય ઓટો બી તમે જઈ શકો છો અહીંયાથી. ઓકે.
એટલે તમારા સામેના ખાલી ઓલા જાડા થોથા હટાવી દો, ડર બર નીકળી જશે. ઓકે, અને એક્ઝામમાં સારું પરફોર્મન્સ આપી શકશો. Done, best of luck. Sir, રિક્ષા ચાલકનું ભાડું બહુ છે. હા, પણ એ લેશે, તમે શેરિંગમાં હશો તો નહીં લઈ. Okay, thank you.